સુરત શહેરમાં મહિલાઓ સામે ગુનાઓ સતત વધી રહ્યા છે. ડિંડોલી અને ભેસ્તાન વિસ્તારમાં પરિણીત મહિલા સાથેના બે ગંભીર ગુનાના કિસ્સાઓ સામે આવ્યા છે. એક કિસ્સામાં આરોપીએ બ્લેકમેલના બહાને મહિલાનું બે વર્ષ સુધી શારીરિક અને આર્થિક શોષણ કર્યું, તો બીજા કિસ્સામાં લગ્નનું વચન આપીને અઢી વર્ષ સુધી બળાત્કાર કરવામાં આવ્યો. ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી માધવ રેસિડેન્સીમાં રહેતા પ્રવીણ રંજીતભાઈ પવાર સામે પરિણીત મહિલાએ ગંભીર આરોપો લગાવ્યા છે. ફરિયાદ મુજબ, અઢી વર્ષ પહેલા હોળીના તહેવાર દરમિયાન આરોપીએ ભાંગથી બનેલા ઠંડા પીણામાં નશીલો પદાર્થ મેળવીને મહિલાને બેભાન કરી તેના પર બળાત્કાર ગુજાર્યો હતો. આરોપીએ આ ઘટનાનો વિડીયો રેકોર્ડિંગ પણ કર્યો હતો, જેનો ઉપયોગ કરીને તેણે મહિલાને સખત બ્લેકમેલ કરી વિડીયો વાયરલ કરવાની ધમકી આપી. આરોપીએ મહિલાને વેસુ, અલથાણ અને દમણની હોટલમાં લઈ જઈને બે વર્ષ સુધી શારીરિક સંબંધો બાંધ્યા. શારીરિક શોષણ ઉપરાંત આરોપીએ વિડીયો ડિલીટ કરવાની લાલચ આપીને મહિલા પાસેથી ત્રણ પોઈન્ટ સિત્તેર લાખ રોકડા અને દસ પોઈન્ટ ત્રીસ લાખના દાગીના સહિત કુલ ચૌદ લાખ રૂપિયા વસૂલ્યા હતા. લાંબા સમયથી ચાલતા શોષણથી કંટાળીને મહિલાએ તાજેતરમાં પતિને સમગ્ર હકીકત જણાવી. ત્યારબાદ ડિંડોલી પોલીસ સ્ટેશનમાં બળાત્કાર, બ્લેકમેલ અને આર્થિક શોષણની ફરિયાદ નોંધાવી. પોલીસે તરત જ કેસ નોંધી તપાસ શરૂ કરી દીધી છે અને આરોપીને ટ્રેસ કરવાની કાર્યવાહી હાથ ધરાઈ છે. મહિલાઓ સામે વધી રહેલા આવા ગુનાઓ સમાજ માટે ચિંતાજનક છે. પોલીસે લોકોને અપીલ કરી છે કે તેઓ આવા ગુનાઓ સામે નિર્ભય બનીને આગળ આવે અને તાત્કાલિક ફરિયાદ નોંધાવે.
જી સર.
અત્રેના ઝોન સિક્સના આઈ ડિવિઝનમાં આવેલ ડિંડોલી પોલીસ સ્ટેશન ખાતે ગતરોજ તારીખ સત્તર નવ બે હજાર પચીસના રોજ આઈપીસીની કલમ ત્રણસો છોતેર એક, ત્રણસો છોતેર બે એન તથા પાંચસો છ એક મુજબ બળાત્કારનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. ઉપરોક્ત ગુનાના ભોગ બનનાર કે જેઓ પરિણીત છે, તેઓએ આરોપી રણજીત પવાર, કે જે માધવ રેસિડેન્સી ડિંડોલી તેમજ મૂળ નિવાસી ડુંગલા ગામ, ચિત્તોડગઢ, રાજસ્થાન વિરુદ્ધ નામજોગ ફરિયાદ આપેલ છે. ઉપરોક્તના બનાવની વિગત એવી છે કે આ આરોપીએ ગત વર્ષ બે હજાર ત્રેવીસમાં હોળીના દિવસે મહિલાના પતિની સાથેની મિત્રતાના લાભ ઉઠાવી મહિલાના ઘરે જઈ તેણીને ઠંડાઈમાં નશીલું પીણું પીવડાવી બેભાન કરીને તેની સાથે બળજબરી શરીર સંબંધ બાંધેલો હતો તથા તેનો વીડિયો બનાવી લીધેલો હતો. ત્યારબાદ મહિલાને આ વીડિયો વાયરલ કરી દેવાની ધમકી આપીને સમગ્ર વર્ષ દરમિયાન વિવિધ સ્થળોએ લઈ જઈ બળજબરીપૂર્વક તેમની ઈચ્છા વિરુદ્ધ શરીર સંબંધ બાંધી બળાત્કાર ગુજારેલો હતો. એટલું જ નહીં, પરંતુ મહિલા પાસેથી આ સમગ્ર સમયગાળા દરમિયાન આશરે ત્રણ લાખ સિત્તેર હજાર જેટલી રકમ તેમજ દસ લાખ સિત્તેર હજાર જેટલી રકમના સોનાના દાગીના પણ પડાવી લીધેલ હતા. આ સમગ્ર બનાવ દરમિયાન મહિલાને બળજબરી ગર્ભપાત કરવાની પણ ફરજ પાડેલ હતી.